નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gandhinagar સ્થિત એનજીઓ નિસ્વાર્થ ફાઉન્ડેશન, જે સમગ્ર Gujarat માં કાર્યરત છે, તેમનું વડોદરા શહેર ખાતે નિસ્વાર્થ ફાઉન્ડેશનની નવી શાખાના ઉદ્ઘાટનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમ અંતર્ગત નિસ્વાર્થ ફાઉન્ડેશન દ્વારા શૈક્ષણિક નવ વર્ષની શરૂઆતમાં આર્થિક રીતે નબળા કુટુંબના વિદ્યાર્થીઓને Raise a Scholar Fellowship project અંતર્ગત એજ્યુકેશન કીટ અને શાળાની ફીમાં અપાતી સ્પોન્સરશીપ માટેના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. નિસ્વાર્થ ફાઉન્ડેશનના પ્રોજેક્ટને યુએસએ સ્થિત મુખ્ય દાતા પારુલ દીક્ષિત તથા અન્ય દાતાશ્રીઓ દ્વારા આશરે સો જેટલા બાળકોને સ્પોન્સર કરવામાં આવેલ છે. કાર્યક્રમમાં પારુલબેનના પિતાશ્રી વિભાકર દેસાઈના હસ્તે લાભાર્થીઓને એજ્યુકેશન કીટ અને ચેક વિતરણ કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ સ્વરૂપે A C P Vadodara B division R D કવા સાહેબે અમૂલ્ય હાજરી આપી નિસ્વાર્થ ફાઉન્ડેશનની કામગીરીને બિરદાવી હતી. નિસ્વાર્થ ફાઉન્ડેશન સમાજ સેવા ક્ષેત્રમાં વિવિધ પ્રોજેક્ટ જેવા કે ડોમેસ્ટિક વાયોલન્સ અને family counselling, daily bread project, self defence training project, physio care at home project તેમજ યુવા વિદ્યાર્થીઓને કોમ્યુનિટી સર્વિસનો અનુભવ મળી રહે તે માટે ઇન્ટર્નશીપ અને વોલન્ટિયરિંગ પ્રોગ્રામ પણ સંચાલિત કરે છે, જેના અંતર્ગત આ સમારોહમાં સંસ્થાના સાથી સ્વયંસેવકોને તેમની ઉમદા કામગીરી બદલ પ્રશંસા પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા. નિસ્વાર્થ ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ પરાશર સવાણી કૃતજ્ઞતા સાથે આ ઉદ્ઘાટન કાર્યક્રમના સફળ સંચાલન બદલ ટ્રસ્ટી પરિવારના સભ્ય doctor Ashish Savani, executive director Shilpa Dave, field coordinator Mandakini Sawant, project coordinator Janaki Patel અને સમગ્ર નિસ્વાર્થ ફાઉન્ડેશન ટીમ તેમજ ઉપસ્થિત તમામ મહેમાનશ્રીઓ તથા દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.